સુરત શહેર જે હીરાને ટેક્સટાઇલના હબ તરીકે જાણીશું છે તે હવે ડિજિટલ અને આઈટી હબ તરીકે પણ ઝડપથી રહ્યું છે આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં રૂપે ઇન્ડિયા એક્સિલેટર દ્વારા સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવા માટે સુરત ખાતે એક અદ્યતન સ્ટાર્ટઅપ સેન્ટરની શરૂઆત કરવામાં આવી રહી છે આ સેન્ટરનું ઉદઘાટન અઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવાર અગિયાર વાગે ઉધના મગદલા રોડ ખાતે આવેલા સુરણા સુપ્રીમ્સના ચોથા માળે થવાનું છે સુરતના સેન્ટર માટે પસંદ કરવા પાછળનું કારણ તેના ઝડપથી વિકસતો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે ડેટા અનુસાર સાઉથ ગુજરાતમાં હાલ સાહીઠથી સિત્તેર સ્ટાર્ટઅપ સક્રિય છે અને તાજેતરમાં ત્રણ સ્ટાર્ટઅપ્સને નોંધપાત્ર ફંડિંગ પણ મળ્યું છે સુરત હવે માત્ર હીરા અને ટેક્સટાઇલ પૂરતું સીમિત નથી પરંતુ ઇન્ફોસિટી અને સ્ટાર્ટઅપ સિટી તરીકે પણ આગળ વધી રહ્યું છે આ સેન્ટર આગામી સમયમાં નવા ઉદ્યમીઓને પ્રોત્સાહન આપીને આ પ્રદેશના આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપશે મારું નામ અપૂર્વ વોરા છે અને ફિનવોલ વેન્ચર્સનો હું કો ફાઉન્ડર છું આજે અહીંયા જ્યારે ઇન્ડિયા એક્સિલેટરનું સેન્ટર ખુલે છે સુરતમાં ત્યારે એનો ઓબ્જેક્ટિવ એ છે કે સાઉથ ગુજરાતના ઘણા બધા જે ઉભરતા સ્ટાર્ટઅપ્સ છે એને એક એવું મીડિયમ મળે કે જે એક જ જગ્યાએથી સ્ટાર્ટઅપને બધી જ મેન્ટોરશીપથી લઈને બાકીની બધી સપોર્ટ મિકેનિઝમ ઇન્કલુડિંગ ફંડિંગ આ બધી જ વસ્તુ જે છે એક જગ્યાએથી મળી રહે તો સ્ટાર્ટઅપ્સને આ એરિયામાં બહુ સારી રીતના ડેવલપ આપણે કરી શકીએ ઘણી વખત જે છે જોયેલું છે કે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સમાંથી જે પણ બહાર આવતા સ્ટાર્ટઅપ્સ છે એની પાસે આઈડિયાઝ હોય પણ એને રાઈટ મેન્ટોરશીપ ન મળે રાઈટ કેપિટલ ન મળે અથવા તો રાઈટ એન્વાયરમેન્ટ ન મળે એના કારણે સ્ટાર્ટઅપ્સનો ફેલિયરનો રેશિયો વધારે આવતો હોય તો આ સેન્ટર કે જ્યાં બધી જ વસ્તુ એક ઇનહાઉસ એક ગ્રુપની અંદર મળવાના જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય તો સ્ટાર્ટઅપ્સને આપણે અહીંયાથી વધારે સારી રીતના લિફ્ટ કરી શકીએ એ ઓબ્જેક્ટિવ થી ઇન્ડિયા એક્સેલેટર અહીંયા જે છે કાર્યરત થાય છે સો પહેલી વસ્તુ એ છે કે જે આવા બીજા ઘણા બધા પ્લેયર્સ છે એ લોકો રિજિયન અથવા એક સિટી સ્પેસિફિક છે ઇન્ડિયા એક્સેલેટર આજે આ પંદરમું સેન્ટર જે છે અક્રોસ ઇન્ડિયા છે અને ઇટ ઇઝ એક્સપાન્ડિંગ વેરી ફાસ્ટ તો પહેલું એ છે કે મેન્ટોરશિપ એક રિજિયનલ લેવલની હોય વર્સિસ મેન્ટોરશિપ જે છે આખા ઇન્ડિયા લેવલથી જે છે એ જ્યારે આવે તો ક્વોલિટી ઓફ મેન્ટોરશીપનો ઘણો મોટો ફરક પડી શકે આ સૌથી મોટો જે છે એ ડિફરન્સ છે બીજું આટલા સાત આઠ વર્ષથી કાર્યરત છે બે હજાર બાવીસની અંદર ઇન્ડિયાના બેસ્ટ એક્સિલેટરનો એવોર્ડ જે છે એ જીતી ચૂકેલ છે સો ક્રેડેન્શિયલ્સ એ ફ્રન્ટ ઉપર જે છે એ ઘણા છે અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ

આજે જે આપણે આજે આપણા ઇવેન્ટ જે છે એની આપણે વાત કરીએ તો અમે લોકો ઇન્ડિયા એસિલેટરને સુરતની અંદર આપણે લોન્ચ કરી રહેલા છીએ મેઇન આપણો ઉદ્દેશ એ જ છે કે આખા સાઉથ ગુજરાતના જે બી સ્ટાર્ટઅપો જે છે એ લોકોને અહીંયાથી અફલીટ કરવાનો છે કે એ લોકોને સારો બેકઅપ બી મળી રહે કારણ કે આપણે એ લોકો ઘણું બી જોયું છે કે સ્ટાર્ટઅપની આઈડિયાઝ બી સારી હોય છે પણ એને પ્રોપર ને એ બધું મળતું નથી તો એને લીધે એ લોકોનું જે આપણે અત્યારે બધા સાંભળીએ છીએ કે જે ફિલ્ડ જાય છે તો એના માટે જ જાય છે તો અમારો મેઇન ઉદ્દેશ અહીંયા આગળ એ જ છે કે સારા સ્ટાર્ટઅપના ઇનોવેશન્સ આઈડિયાઝ જે છે એન્થુ જે બી એના ઓનર્સ જે છે કે એ લોકોને આપણે બીજી બધી બી એસિલિટર જે બધી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ અને એ લોકોને આગળ આપણે લઈ જઈ શકીએ એ આની અંદર ઘણો બેનિફિટ થશે કારણ કે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી બી છે કે જે રીતે ડેટા બી કહે છે કે ચાર હજાર સ્ટાર્ટઅપ રજિસ્ટર બી છે અને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચાલીસથી પચાસ સ્ટાર્ટઅપને ફંડિંગ બી થોડું મળેલું છે પણ હજુ એ લોકોને જે અહીંયાથી આગળ વધવું જે છે તો પાછળ પ્રોપર મેન્ટર એ લોકોને મળી નથી રહ્યા તો એ લોકોને હજુ પ્રોપર જે રીતે ગ્રોથ થવો જોઈએ થયો નથી તો અમારો લોકોનો મેન ઉદ્દેશ એ જ છે કે આજે ઇન્ડિયા એસલેટર છે કે એ લોકો બી છેલ્લા આઠ નવ વર્ષથી આજ કામ કરી રહ્યા છે આપણે જોઈએ કે બસો ત્રીસ પ્લસ સ્ટાર્ટઅપને નર્સિંગ બી કરી રહેલા છે તો આપણે આજે આપણે લોકો એ લોકોની એક્સપર્ટાઇઝ ને એનો બેનિફિટ મળે અને આપણા જે સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ છે ને એનો બેનિફિટ થાય ને એ લોકો સારી રીતે આગળ વધે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત